Surat શહેરના કામરેજ તાલુકાના નવી પારડી ગામની હદમાં ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી ચાર આરોપીઓને રૂપિયા 10,34,682ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત જિલ્લા એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડ. સુરત ગ્રામ્ય જિલ્લાના એલસીબી પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસના માણસોને અલગ અલગ ટીમો બનાવીને અંગત હ્યુમન સોર્સિસ થકી ચોક્કસ દિશામાં વર્કઆઉટ હતા અને પેટ્રોલિંગમાં હતા, ત્યારે ખાનગી બાતમીના આધારે કામરેજ તાલુકાના નવી પારડી ગામે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પ્લોટ નંબર 118ના ગોડાઉનમાં ગલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સી ઘર નંબર 193માં ઈનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઈનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલે છે તેવી બાતમી મળતા ત્યાં રેડ પાડીને સ્થળ ઉપરથી બે આરોપીઓને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીન દ્વારા ઈનો બ્રાન્ડના સોડાનું પાઉચનું પેકિંગ કરતા રેડ હેઠળ સ્થળ પરથી મશીનરી પેકિંગના મુદ્દામાલ સાથે પકડી પડેલ અને આરોપીઓને પૂછપરછ કરતા ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડ સોડાનું પેકિંગ કરેલ જથ્થો ગલુડી ગામે પિનલ રેસિડેન્સીના મકાનમાં ભાડે રાખી માણસો દ્વારા બોક્સમાં પેકિંગ કરી સપ્લાય કરતા હોવાનું જણાવતા, જેને આધારે ગલુડી પિનલ રેસિડેન્સીમાં રેડ કરી ત્યાંથી બીજા બે ઇસમોનું ડુપ્લિકેટ ઈનો બ્રાન્ડના સોડા, મંગલદીપ અગરબત્તી તથા વીટ હેર રિમૂવલ ક્રીમનો ડુપ્લિકેટ માતબરનો જથ્થો ઝડપી પાડી તમામ મુદ્દામાલ કબજે કરી કંપનીના ઓથોરાઇઝ અધિકારી દ્વારા ફરિયાદ આપતા કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. હાલમાં પકડાયેલ ચાર આરોપી છે, જેમના નામ દીપકભાઈ વઘાસિયા, બે સબ્બીરભાઈ બેલીમ, ત્રણ જગદીશ માલી, ચાર વિજયરાજ મીઠારામ માલી, ચારેય કામરેજના રહેવાસી અને બે વોન્ટેડ આરોપી જલદીપભાઈ રામી અને કૃષ્ણા જયસ્વાલ અમદાવાદના છે. આરોપીઓ પાસેથી ગોડાઉનમાં પકડાયેલ માલ, ઈનો પાઉચ પેકિંગ કરવા માટેનું અસેમ્બલ મશીન રૂપિયા 1,25,000, પાઉચ માટેનું એર મશીન રૂપિયા 30,000નો, સાથે ઈનો પાવડર બનાવવાનો કાચો મટીરિયલ 90,000 રૂપિયાનો, ઈનો પાઉચના કોથળા નંગ 13 કુલ રૂપિયા 1,65,000નો, સાથે ઈનો ભરેલા પાઉચના કુલ 17,340 પાઉચ 1,73,400, અગરબત્તી પેકિંગ કરવાની પ્લાસ્ટિકની કોથળીઓના કાર્ટૂન 54,000ના, મંગલદીપ અનુશ્રી અગરબત્તી રૂપિયા 1,91,760, વીટ હેર રિમૂવલ ક્રીમ જેના પાંચ કાર્ટૂન ફૂલ ભરેલા 1,37,732 મળીને કુલ મુદ્દામાલ 10,34,682નો કબજે કરેલ છે.